જીઘાંસયાપાય યદપ્યસાધ્વી લેભે ગતિં ધાતૃચિતાં તતોન્યં કં વા દયાલું શરણં વ્રજેમ. વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, ધર્મભક્તિ વાસુદેવની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, મદન મોહનજી મહારાજની, ગોપીનાથજી મહારાજની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. સર્વાધાર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ દાદા ગુરુ, ભગવત મૂર્તિ પૂજ્યપાદ મારા ગુરુશ્રી, પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, દિવ્ય સ્વામી આદિક સર્વે સંતો તથા આપ સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. મહારાજે એમની લીલામાં અને એમની વાતોમાં જે એમને કરવાનું હતું, જે મૂળ હેતુ, એનો એને કોઈ દિવસ ગુમ થવા કે એને ભૂલાવા દીધો નથી. જે હેતુ હતો એને દરેક વાતમાં અને દરેક લીલામાં પકડી રાખ્યો છે. મહારાજ કે આ વાત જેને સમજાણી હોય, શું તો કે ભગવાનના સ્વરૂપની યથાર્થ વાત, એનો તો બહુ મોટો આશય હોય. અમારે આ સર્વે પરમહંસ તથા સત્સંગી, એમની પાસેથી કોઈ સ્વાર્થ સાધવો નથી, તો પણ કોઈને વઢીએ છીએ, કોઈને બોલાવીએ છીએ, કોઈને કાઢી મૂકીએ છીએ, એનું તો એ જ પ્રયોજન છે જે કોઈ રીતે આ વાત સમજાય તો બહુ સારું થાય. એ વાત શું? તેજને વિશે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. મહારાજની બધી ક્રિયાઓમાંથી આ વાત સાબિત થાય છે, એની પાછળ આ વાતનું બીજ રહેલું છે. અને જો એમ ન સમજાય તો એટલું તો જરૂર જાણજો જે તેજને વિશે જે મૂર્તિ છે એને મહારાજ પ્રત્યક્ષ દેખે છે. અને જો એટલું જાણશો તો પણ તમારે મારી વિશે હેત રહેશે અને તેણે કરીને તમારું પરમ કલ્યાણ થશે. આવી વાત છે મહારાજના સ્વરૂપની. અમે બોલીએ છીએ તે પણ ત્યાં જ બેઠા થકા બોલીએ છીએ અને તમે સર્વે પણ ત્યાં જ બેઠા છો. અને જ્યારે એ સ્વરૂપ જેને જાણવામાં આવે તેને પંચ વિષયમાં કે ક્યાંય પ્રીતિ રહે નહીં અને કામ ક્રોધ લોભાદિક સ્વભાવ તેને જીત્યામાં પણ પ્રયાસ પડે નહીં. તે સ્વરૂપને તો તમે પણ દેખો છો, પણ તમારા સમજામાં યથાર્થ આવતું નથી. તેજને વિશે જે મૂર્તિ છે તે એ તેજ કયું? તો કે હૃદયાકાશને વિશે જે ચિદાકાશ છે તે, અને એને વિશે જે મૂર્તિ. ને મહારાજ કે અમે પ્રગટ પ્રમાણ, ત્રણ પ્રકારના પ્રમાણ આવે, શાસ્ત્ર પ્રમાણ, અનુમાન પ્રમાણ અને પ્રગટ પ્રમાણ. શાસ્ત્ર પ્રમાણ એટલે શાસ્ત્રમાંથી વાંચ્યું હોય અને પછી નક્કી કર્યું હોય કે હા ભાઈ આમ હશે. અનુમાન પ્રમાણ એટલે આપણે કોઈક જગ્યાએથી ધુવાડો ઉપર ચડતો હોય જાજો બધો, તેમ થાય કે આ જગ્યાએ કદાચ આગ લાગી ગઈ છે, શું હશે, હાલો જોવા જઈએ. તો પછી બધા ત્યાં જાય અને કે ત્યાં આગ લાગી છે એમ અનુમાન લાગે. અને પ્રગટ પ્રમાણ, પ્રત્યક્ષ પ્રમાણ એટલે સામે જોઈને માનવું. એમ મહારાજ કે અમે આ મૂર્તિને સામે જોઈને બોલીએ છીએ. અને એ મૂર્તિને તો સત્સંગમાં નહોતા આવ્યા એની મોરે દેખતા, ત્યારે નિરંતર એ મૂર્તિને મહારાજ કે અમે દેખતા, અને માતાના ગર્ભમાં આવ્યા ત્યારે દેખતા, અને માતાના ગર્ભમાં આવ્યા નહોતા ત્યારે પણ દેખતા. આટલા વાક્યો ઉપરથી એ સાક્ષાત પુરવાર થાય છે કે જે પ્રગટ પ્રમાણ જે મૂર્તિને દેખવાની વાત કરી એ મહારાજ પોતે છે. અને જે બીજી વાત કરી કે એમ ન સમજો કે ભાઈ પ્રગટ પ્રમાણ આ તેજને વિશે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે, તો એટલું તો જરૂર જાણજો કે તેજને વિશે જે મૂર્તિ છે એને મહારાજ દેખે છે. આ બંને વાતનો અર્થ એક જ છે. આવું જાણશું ત્યારે કલ્યાણના માર્ગમાં કોઈ વિઘ્ન આવશે નહીં. આ વાતને મહારાજ કે દિન દિન પ્રત્યે નવી રાખજો અને ગાફલપણે કરીને વિસારી દેશો. આજે આપણે વચનામૃત વાંચવું છે. ગઢડા મધ્યનું ચોત્રીસમું સાંખ્ય અને યોગનિષ્ઠાનું. સ્વામિનારાયણ હરે સંવત અઢારસો ને સંવત અઢારસો ને ઓગણએંસીના શ્રાવણ સુધી અષ્ટમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં દાદા ખાચરના દરબારમાંથી ઘોડીએ ચડીને શ્રી લક્ષ્મીવાડીએ પધાર્યા હતા અને ને ત્યાં ઓટા અને ત્યાં ચોતરા ઉપર ઉતરાદે મુખારવિંદે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે મોગરાના પુષ્પનો હાર પહેર્યો હતો અને પાઘને વિશે મોગરાના પુષ્પનો તોરો ધારણ કર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો જે, હે મહારાજ, ભગવાનને વિશે અચળ નિષ્ઠાવાળો જે ભક્ત હોય તેને કોઈ જાતનો વિક્ષેપ આડો આવે કે ન આવે? કેમાં વિક્ષેપ આડો આવે કે નહીં? તો કે ભગવાનની નિષ્ઠામાં. ભગવાનનો જે અચળ નિષ્ઠાવાળો ભક્ત હોય એને ભગવાનની નિષ્ઠામાં કોઈ વિક્ષેપ આડો આવે કે નહીં, ભગવાનનું ભજન કરવામાં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એક તો યોગ નિષ્ઠા છે અને બીજી સાંખ્ય નિષ્ઠા છે. તેમાં યોગ નિષ્ઠાવાળો જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનના સ્વરૂપમાં પોતા પોતાની અખંડ વૃત્તિ રાખે. જે ગઢડા પ્રથમનું પહેલું અખંડ વૃત્તિ રાખવાની વાત આવી એ યોગ નિષ્ઠાવાળા ભગવાનના ભક્તોની વાત છે. જે યોગ નિષ્ઠાવાળો હોય એ ભગવાનમાં અખંડ વૃત્તિ રાખે અને સાંખ્ય નિષ્ઠાવાળો જે ભગવાનનો ભક્ત હોય તે તો મનુષ્યના સુખ, સિદ્ધ, આ દેવકોટી, સિદ્ધ, ચારણ, વિદ્યાધર, ગાંધર્વ, દેવતા એ સર્વેના જે સુખ તેને સમજી રાખે. આ બધાયના શું શું સુખ છે, મનુષ્યનું સુખ શું છે એને સમજી રાખે, દેવકોટીનું સુખ શું છે એને સમજી રાખે તથા ચૌદ લોકની ચૌદ લોકની માહિલી કોરે જે સુખ છે તે સર્વેનું પરિમાણ કરી રાખે. ચૌદ લોકનું આખું બ્રહ્માંડ છે અને બ્રહ્માંડ છે તે પુરુષાવ પુરુષાવતાર છે અને એમાં ચૌદ લોકની અંદર અધિક ન્યૂન પ્રમાણમાં સુખ છે. મનુષ્ય મૃત્યુ લોકનું સુખ, પછી સત્યલોકનું સુખ, જનલોક, તપલોક, સ્વર્ગલોક, મહરલોક, એમ ઉપર સાત ને નીચે સાત, એવી રીતે ચૌદ. તો ચૌદેય લોક એની અંદર એની માહેલે જે સુખ છે એ બધાનું એક માપ કાઢી રાખે કે અહીંયા તે આટલું જ સુખ છે, અહીંયા તે આટલું જ સુખ છે, એવું પરિમાણ કરી રાખે. આ સાંખ્ય નિષ્ઠાવાળા ભગવાનના ભક્તની વાત થઈ છે.
જે આ સુખ તે આટલું જ છે અને એ સુખની કેડે જે દુઃખ રહ્યું છે તેનું પણ પરિમાણ કરી રાખે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ શું કીધું? શેરડી અને રોટલી એ બે સાથે જમાય નહીં. હમ તો આ જે ચૌદ લોકની અંદર જે સુખ છે એની ભેળું દુઃખ પણ રહ્યું છે. માયાનું સુખ ભેળું સુખ ભેળું ધૂળ ભેળવી એન જેવું, હમ તેનું પણ પરિમાણ કરી રાખે. પછી દુઃખે સહિત એવા જે સુખ તે થકી વૈરાગ્ય પામીને પરમેશ્વરને વિશે જ દ્રઢ પ્રીતિ રાખે. સાંખ્ય નિષ્ઠાવાળો છે સમજણે કરી અને ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ રાખે, અને યોગ નિષ્ઠાવાળો છે એ ભગવાનને વિશે અખંડ વૃત્તિ રાખે. એવી રીતે સાંખ્ય નિષ્ઠાવાળાને તો સમજણનું બળ હોય અને યોગ નિષ્ઠાવાળાને તો ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તેનું જ બળ હોય. પણ કોઈક વિષમ દેશકાળ આદિકને યોગે કરીને દેશ, કાળ, ક્રિયા, સંગ, મંત્ર, શાસ્ત્ર, દીક્ષા, ઉપદેશ, દેવતા આ બધાય આઠ વાના છે. આવા વિષમ દેશકાળને યોગે કરીને કોઈક વિક્ષેપ થઈ આવે તો ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રહેતી હોય તે ક્યાંક બીજે પણ ચોંટી જાય. આ એને વિક્ષેપ આવ્યો કહેવાય. શું તો કે ભગવાનનું ભજન કરતો હતો, ભગવાનમાં વૃત્તિ રાખતો હતો, પણ સમજણનું બળ નહોતું, એટલે વિષમ દેશકાળનો યોગ થયો ત્યારે ભગવાનમાં વૃત્તિ રાખતો હતો તો ભગવાનમાંથી તૂટીને બીજે પણ ચોંટી ગઈ. આ વિક્ષેપ થયો. કોને? યોગ નિષ્ઠાવાળાને વિક્ષેપ થયો સમજણની ઓછપને લીધે. કેમ જેમ યોગ નિષ્ઠાવાળાને સમજણનું બળ થોડું હોય માટે કોઈક વિઘ્ન થઈ જાય ખરું, અને સાંખ્ય નિષ્ઠા ને યોગ નિષ્ઠા એ બે એકને વિશે હોય તો પછી કાંઈ વાંધો જ ન રહે. આ બંને નિષ્ઠા જોઈએ તો કાંઈ વાંધો આવે નહીં, વિક્ષેપ આવે નહીં. અને એવો જે ભગવાનનો ભક્ત હોય તે તો ભગવાનની મૂર્તિ. હવે આ જે છેલ્લો ફકરો છે ને એ બહુ સરસ છે અને બહુ જાણવા જેવો છે. અને એવો જે ભગવાનનો ભક્ત હોય, સાંખ્ય અને યોગ નિષ્ઠા એકને વિશે હોય એવો, તે ભગવાનની મૂર્તિ વિના બીજા કોઈ પદાર્થમાં લોભાય જ નહીં. અને એમ સમજે છે ભગવાનનું જે અક્ષરધામ ને તે ધામને વિશે રહી એવી જે ભગવાનની મૂર્તિ ને તે ધામને વિશે રહ્યા એવા જે ભગવાનના ભક્ત, તે વિના જે જે લોક છે, આ ત્રણ વસ્તુ વિના ભગવાનનું ધામ, ધામને વિશે જે ભગવાનની મૂર્તિ અને ભગવાનની મૂર્તિ કે જેની ફરતે અનંત કોટી અક્ષર મુક્તો વીંટળાઈને બેઠા છે, જે એક કે નજરે ભગવાનની મૂર્તિ સામું જોઈ રહ્યા છે, આની વિના જે બીજા લોક અને તે લોકને વિશે રહ્યા એવા જે દેવ, એટલે આપણે કહીએ ને નરનારાયણ દેવની જય, રાધા કૃષ્ણ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, તે લોકને વિશે રહ્યા એવા જે દેવ, તે દેવતાના જે વૈભવ તે સર્વે નાશવંત છે. આટલી વસ્તુ ઉપરથી આપણે સમજી જવાનું, આ બધુંય નાશવંત છે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું પ્રકૃતિ પુરુષ પ્રલયમાં આવે. આ બધાય દેવતાના જે વૈભવ છે તે સર્વે નાશવંત છે. અક્ષરધામ સિવાય કોઈ બીજું અવિચળ પદ નથી. એમ જાણીને એક ભગવાનને વિશે જ દ્રઢ પ્રીતિ રાખે. માટે એવા ભક્તને તો કોઈ જાતનો વિક્ષેપ આવતો નથી. એવા ભક્તને કે જે સાંખ્ય નિષ્ઠા અને યોગ નિષ્ઠા બંને એકને વિશે હોય એવા ભગવાનનો ભક્ત, એની આ સમજણ છે જે છેલ્લા ફકરામાં આપણે વાંચી. હવે સમય કેટલો થયો? ઓકે, તો હવે આપણે બીજું વચનામૃત જોઈએ કે જેમાં ભગવાનના ભક્તોના બહુ સારા લક્ષણ છે કે ભગવાનનો બહુ મોટો ભક્ત હોય પણ એ પણ જો આ ભૂલ કરે, જે શ્રીજી મહારાજે વાત કરી વચનામૃત ગઢડા મધ્યનું છવ્વીસમું, તો એને માથે કલ્યાણના માર્ગમાં અવશ્ય વિઘ્ન આવે. તે વાત શું છે? તો કે રાધિકાજી ભગવાનના ધામમાં હતા, ભગવાનને વિશે અતિશય પ્રેમ હતો, પણ પોતાને વિશે ગુણ માન્યો અને ભગવાનને વિશે અવગુણ પરઠો, ત્યારે પોતાના પ્રેમમાં તમોગુણનો ભાગ આવ્યો. જો કીધું ને અક્ષરધામ સિવાય કોઈ બીજું અવિચળ પદ નથી, પોતાના પ્રેમમાં કેનો ભાગ આવ્યો? તો ત્યારે ત્યારે પછી શ્રીદામા અને રાધિકાજીને પરસ્પર શ્રાપ થયા. અને હમ અને જેને બીજાનો અવગુણ આવે અને પોતાનો ગુણ પરઠે તે તો ગમે તેવો મોટો હોય તો પણ તેને કલ્યાણના માર્ગમાં વિઘ્ન થાય છે. જેમ રાધિકાજી ઘણા મોટા હતા અને ભગવાનને વિશે પ્રેમ પણ અતિશય હતો, પણ જ્યારે પોતામાં ગુણ માન્યો અને શ્રી કૃષ્ણ ભગવાનને વિશે અવગુણ માન્યો ત્યારે પોતાના પ્રેમમાં તમોગુણનો ભાગ આવ્યો. પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રીદા પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રીદામા સાથે વઢવેડ કરીને પછી શ્રીદામાનો પછી શ્રીદામાનો શ્રાપ થયો. તેણે કરીને ગોલોકથી પડીને ગુર્જરને ઘેર અવતાર લીધો અને ભગવાન વિના અન્ય પુરુષ હતો તેને ધણી કર્યો. એવા મહા મોટા લાંછનને પામ્યા અને શ્રીદામા હતા તેણે પણ પોતામાં ગુણ માન્યો અને રાધિકાજીમાં અવગુણ રાધિકાજીમાં અવગુણ પરઠો તો રાધિકાજીનો શ્રાપ પામીને દૈત્ય થવું પડ્યું. અને એ ધામમાંથી તો એ પૈડાની રીત નથી. જો શું વાત આવી, આ બધી ઘટના બરાબર, પણ એ ધામમાંથી પૈડાની રીત નથી. જે હમ અને જે પૈડા તે તો ભગવાનની ઈચ્છા એવી હતી. આ બધી ભગવાનની ઈચ્છાથી થયું. તો પણ ભગવાનને હમ તો પણ ભગવાને એમ જણાવ્યું, આ ભગવાને જણાવ્યું શું કે જે રાધિકાજી જેવા મોટા હોય ને તે પોતામાં ગુણ માનીને ભગવાનના ભક્તનો અવગુણ લે તો તે પણ પડી જાય પોતાની સ્થિતિમાંથી, ભગવાનની પાસે રહેવાનું જે સુખ છે એમાંથી પડી જાય. તો બીજાની તો સી વાત, તો બીજાની તો સી ગણતી. માટે ભગવાનને માટે ભગવાનનો ભક્ત હોય તેને તો સર્વે સત્સંગીનો ગુણ જ લેવો. આ ભગવાનના ભક્તને શું કરવું? સર્વ સત્સંગીનો ગુણ જ લેવો અને પોતાનો તો અવગુણ જ લેવો. એવી રીતે સમજતો હોય ને થોડી બુદ્ધિવાળો હોય તો પણ તેને સત્સંગ દિવસે દિવસે વૃદ્ધિ પામ, એને સતનો સંગ વધતો જાય છે. જે શ્રીજી મહારાજે અહીંયા સત્સંગ શબ્દ વાપર્યો એ કોઈ સામાન્ય વાત નથી, અંદરની વાત છે. જે અંદરનો સત્સંગ છે એ રોજથી રોજ વૃદ્ધિ પામતો જાય. કેમ કે ગુણ ને અવગુણ લેવી કોની વાત છે? હૈયાની વાત છે, અંતરની વાત છે. તો અંતરથી જે સત્સંગ વધારવો, બહારની વાત નથી, બહારની માન મોટપની વાત નથી. અંદરનો જે સત્સંગ છે એ કેમ વધે? ભગવાનમાં રોજ નજીક કેમ જવાય? જો એ પણ હજી આગળ આવશે. ભગવાનથી રોજ નજીક કેવી રીતે જવાય? જ્યારે બીજાનો સતત ગુણ લઈએ અને પોતાનો અવગુણ લઈએ ત્યારે દિવસે દિવસે સત્સંગ વધતો જાય છે. હમ અને એને થોડી બુદ્ધિ હોય તો પણ એને જાજી બુદ્ધિ છે એમ માનવું. અને જે અને એ વિના તો જાજી બુદ્ધિ હોય તો પણ દિવસ દિવસ પ્રત્યે જો હમ પણ જો પોતામાં ગુણ માને સામેવાળાનો અવગુણ લે તો જાજી બુદ્ધિ હોય તો પણ દિવસ દિવસ પ્રત્યે અંદરથી સત્સંગ ઓછો થતો જાય, પોતાનો સત્સંગ ઘટતો જાય અને સત્સંગમાંથી પાછો હટતો જાય છે અને અંતે જાતા નિશ્ચય વિમુખ થાય છે. અને વળી એ રીત તો સર્વ ઠેકાણે છે. જો ભગવાનની કેમ નજીક જવાય છે ને એ વાત આવે છે. જે ચાકર હોય અથવા શિષ્ય હોય, તેને રાજા હોય અથવા ગુરુ હોય, તે જેમ વઢીને કહેવા માંડે તેમાં જે સવળું લે સવળું લેતો જાય તો તે ઉપર રાજા તથા ગુરુ એને અતિશય હેત થાય છે. ભગવાનને આપણી ઉપર હેત થાય છે, સતનો સંગ વધતો જાય છે. અને જેને શિખામણની વાત કહે ને અવળું લે તો તે ઉપર હેત થતું નથી. તેમજ ભગવાન તેમજ ભગવાનની પણ રીત છે, જે જેને શિખામણની વાત કહે ને અવળું લે તો તે ઉપર હેત થાય છે. શિખામણની વાત કહે ને તે સવળું લે તો તે ઉપર હેત થાય છે, પણ જે અવળું લે તે ઉપર હેત થતું નથી. આવી રીતે સત્સંગ વધતો જાય છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ નારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.